નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત કોસાડ આવાસ સ્થિત શાળા નંબર 286માં ફાયર અંગેની મોકડ્રીલ યોજવામાં આવી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા ક્રમાંક 286માં આપતી, જેમાં કુદરતી અને કૃત્રિમ આપત્તિ અંગેની વિસ્તૃત માહિતી પીરસવામાં આવી હતી. ફાયર સ્ટેશન કોસાડના ફાયર સબ ઓફિસર શ્રી મારુતિ સોનવડે તથા તેમની ટીમના સહયોગથી ફાયર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોમાસા દરમિયાન આવતી કુદરતી આપત્તિ પૂર સામે બચવા માટે સાવધાનીના પગલાં સૂચવવામાં આવ્યા હતા. આગ સામે રક્ષણ મેળવવા માટે ફાયર એક્સટિંગ્યુશર સેલનો ઉપયોગ કઈ રીતે થાય તેમજ આ સેલ કેટલા પ્રકારના અને તેની ઉપયોગિતા અંગેની સમજ આપવામાં આવી હતી. ફાયર સેલના પાવડર ફોર્મ તથા CO2 form તેમજ તેના ઉપયોગ અંગેનું માર્ગદર્શન પીરસવામાં આવ્યું હતું. ફાયર ઓફિસર દ્વારા તેનો ડેમો આપવામાં આવ્યો હતો અને તેનો ઉપયોગ શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓને પણ શીખવવામાં આવ્યો હતો. શાળાની વિદ્યાર્થીનીઓ અને શિક્ષકોએ ખૂબ ધ્યાનપૂર્વક માહિતી સાથે પ્રેક્ટિકલ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. સબ ઓફિસર શ્રી મારુતિ સોનવડે સાથે તેમની ટીમ એવા સંજીવ સેલર, ભરત ચોસલા, રાજદીપ ગઢવી તેમજ અનિરુદ્ધ ડોંડિયાએ આપત્તિ વ્યવસ્થાપન અંગેનું ટીમવર્કથી ખૂબ સુંદર માહિતી સાથે પ્રેક્ટિકલ માર્ગદર્શન પીરસ્યું હતું. તેમણે પીરસેલ સુંદર માર્ગદર્શન બદલ શાળાના આચાર્યશ્રી તથા શાળા પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.